લાવી તુલસીની માળા, કહી દ્યો પૂજારીને મારે નહીં તાળા.
માખણ
મિસરીને લાવી તુલસીની માળા,
કહી દો પૂજારીને મારે નહીં તાળું.
આજનું મંદિર મને લાગે બહુ વાલું, કહી દ્યો પૂજારીને મારે નહીં તાળું.
આજનું મંદિર મને લાગે બહુ વાલું, કહી દો પૂજારીને મારે નહીં તાળું.
દર્શન કરવાને હું તો આવી પગ પાડા,
કહી દો પૂજારીને મારે નહીં તાળું. દર્શન કરવાને હું તો આવી પગ પાડા, કહી દો પૂજારીને મારે નહીં તાળું.
ભાવનાની ભેટ પ્રભુ ચરણે ચડાવું, ભાવનાની ભેટ પ્રભુ
ચરણે ચડાવું.
નાચી કૂદી.